દાઉદ્રા ખાતે દોઢ વર્ષ અગાઉ બનાવવામાં આવેલ પુલ તૂટી જતા પંદર ગામોની સીધી અસર થવા પામી છે. પુલ રાત્રે તૂટતા જાનહાનિ ટળી હતી. તૂટેલા પુલમાંથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે પુલમાં વપરાયેલા માલ સામાન હલકી ગુણવત્તા અને જોઈતા પ્રમાણમાં વપરાયો ન હોવાથી પુલ તૂટી ગયો છે. અંદાજિત ત્રીસ લાખથી પણ વધુના ખર્ચે બનાવેલ પુલમાં પાઇપો ગોઠવી તેમાં માટીનું પુરાણ કરી સિમેન્ટનો માલ પૂરી કામ પતાવી સરકારની તિજોરીને ચૂનો લગાડ્યો હોવાનું નજરે દેખાઈ આવે છે. ગંભીરા પુલ અકસ્માતે અઢાર લોકોનો જીવ લીધો છે. ત્યારબાદ તંત્ર સફાળું જાગી તાલુકામાં પણ બનેલા પુલોનું નિરીક્ષણ કરાવી રહ્યા છે. ત્યારે ઘોઘંબા તાલુકાના દાઉદ્રા ગામે કરાડ સિંચાઈ વિભાગ દ્વારા અંદાજિત ત્રીસ લાખથી વધુના ખર્ચે દોઢ વર્ષ અગાઉ પુલ બનાવવામાં આવ્યો હતો. પુલમાં વપરાયેલા હલકા અને ગુણવત્તા વગરના મટીરીયલ અને ધારાધોરણ મુજબ કામ ન થતાં પુલ તૂટી ગયો હતો. પંદર ગામના લોકો આ પુલનો રોજબરોજ ઉપયોગ કરે છે, ત્યારે સદનસીબે રાત્રિના સમયે પુલ તૂટવાના કારણે જાનહાનિ ટળી હતી. પુલના બંને છેડેથી તૂટી જતા કોન્ટ્રાક્ટર દ્વારા આ પુલમાં કરેલા ભ્રષ્ટાચારની પુલ ઉઘાડી પડી હતી. પુલના તૂટી ગયેલા ભાગમાંથી પુલમાં કેવું મટીરીયલ વાપરવામાં આવ્યું હશે તેની સમજ આવી જાય છે. પાર્લે બિસ્કિટની જેમ ચણતરનો ભાગ હાથ લગાવતા તૂટી જાય છે. પુલની અંદર સ્ટીલ જોવા મળતું નથી. એક સળિયો દેખાયો તે પણ ચારણીના તાર જેવો પાતળો છે. કોન્ટ્રાક્ટર દ્વારા પુલ ઉપર પાઇપો ગોઠવી તેના ઉપર માટીનું પુરાણ કરાવી રેતી કપચીનો માલ પાથરી લીધઈ સરકારના લાખો રૂપિયા હજમ કરી ગયા છે. પુલ તૂટવાના કારણે પંદર ગામોના લોકોને સીધી અસર પહોંચી છે. હાલમાં રાહદારીઓને જીવના જોખમે નદીમાંથી પસાર થવું પડે છે. કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચારનો પાપ છુપાવવા માટે જેસીબી અને ટ્રેક્ટર વડે તાત્કાલિક પુલના બંને ભાગ તૂટી ગયેલા છે તે છુપાવવા માટે માટીનું પુરાણ ચાલુ કરાવ્યું છે. ત્યારે પાણીના વહેણમાં ચણતરવાળો પુલ સમો નથી રહ્યો તો માટી ક્યાંથી ટકવાની છે? પ્રાપ્ત માહિતી અનુસાર દોઢ વર્ષ અગાઉ પુલનું કામ ચાલુ હતું ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા જૂના ભૂંગળા નાખતા ગ્રામજનોએ વિરોધ નોંધાવી કામ બંધ કરાવી દેતા નવા ભૂંગળા નાખી કામ પતાવી દીધું હતું. આ પુલનું કામ કરનાર કોન્ટ્રાક્ટર સાથે ગ્રામજનોએ આ બાબતે વાત કરી હતી ત્યારે કોન્ટ્રાક્ટરે હું લવારિયા ગામનો છું, બચુભાઈ ખાબડનો ખાસ માણસ છું, ઘોઘંબા તાલુકાના અને જિલ્લા પંચાયતના સદસ્યો મારા ખિસ્સામાં છે, મારું કોઈ કશું બગાડવાનું નથી. જ્યારે ગ્રામજનોએ કરાડ સિંચાઈ વિભાગના અધિકારીને આ વિશે ફરિયાદ કરવાનું કહેતા કોન્ટ્રાક્ટર જણાવ્યું હતું કે બધા અધિકારીઓ આમાં ભાગીદાર છે, તમે મોદી સુધી જશો તો પણ મારું કોઈ કશું બગાડી શકવાનું નથી, તેવી ગર્ભિત ધમકી સાથે ગ્રામજનોને મોં બંધ રાખવાની શાનમાં સમજ પાડી હોવાની લોકચર્ચા ઉઠી છે. ત્યારે શું રાજકીય નેતાઓ અને કરાડ સિંચાઈ વિભાગના અધિકારીઓ કોન્ટ્રાક્ટરે કરેલા ભ્રષ્ટાચારના પાપના બરાબર ભાગીદાર છે? જ્યારે કામ ચાલતું હતું ત્યારે કરાડ સિંચાઈ વિભાગના અધિકારીઓએ આ ચાલતા કામનું નિરીક્ષણ કર્યું હતું અને જો નિરીક્ષણ કર્યું હતું તો પછી પુલમાં કેવું મટીરીયલ વપરાય છે અને આ પુલ બહુ સમય ટકશે કે નહીં તેની જાણ કેમ ન કરી? કોન્ટ્રાક્ટર દ્વારા પુલના કામમાં ગેરરીતિ ચાલતી હતી. અધિકારીઓ પણ આ બાબત જાણતા હોવા છતાં અજાણ રહી ટકાવારી મેળવી હોવાના આક્ષેપ થયા છે. ત્યારે અધિકારીઓ દ્વારા આ પુલની મુલાકાત લઈ તૂટેલા પુલમાં વપરાયેલા મટીરીયલના નમૂના લઈ લેબોરેટરીમાં મોકલશે ખરી? પુલમાં માટી ભરી પાતળા સળિયા નાખ્યા હોવાનું નરી આંખે દેખાય છે. ત્યારે અધિકારીઓ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી કરી તેને બ્લેકલિસ્ટમાં મૂકી તેનું બિલ અટકાવશે ખરા?
જો કોન્ટ્રાક્ટર સામે કાયદેસર કાર્યવાહી થાય તો સમજવું કે કોન્ટ્રાક્ટર દ્વારા કરેલા ભ્રષ્ટાચારના પાપમાં અધિકારીઓ સંડોવાયેલા નથી, અને જો કોન્ટ્રાક્ટરનો વાળ પણ વાંકો ન થાય અને તેને ક્લીનચીટ મળી જાય તો તો સમજવું કે ભ્રષ્ટાચારની ગંગામાં કોન્ટ્રાક્ટર સાથે રાજકીય નેતાઓ અને અધિકારીઓ પણ ડૂબકી મારી રહ્યા છે.